હાલો.
હલો, હા માલદેવભાઈ, sanatan satya સમાચારમાંથી બોલું છું, ચાંદની ભટ્ટ.
હાજી
તમે આજે જે મળવા ગયા હતા તો તમારે શું વાતચીત થઈ મને જણાવશો?
હાજી હાજી. આજે બેન જે 9 તારીખનો બનાવ બન્યો એ 12 તારીખના જે ઇસ્યુ થયા અમારે સામસામી ફરિયાદ બાબત મને અહીંયા ધ્રોલ પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યો.
હમ. બરાબર.
પાછળથી અલગ અલગ ગામોથી મારી જાણ થતાં વાલીઓ બાળકોને મળવા આવ્યા. એની સાથે મને એવું લાગ્યું કે મારી દીકરીને માઇન્ડ કંટ્રોલ કરી સમજાવીને લઈ આવ્યો કે બેટા તું પણ ચાલ અને આ લોકોને કહે કે હું તમે ડરતા નહીં, હું પણ તમારી સાથે છું, હું પણ અભ્યાસ અહીંયા જ કરી.
હમ. બરાબર.
પણ વાલીઓને અંદર જવા દીધા, મારી દીકરીને અંદર પરમિશન પોલીસે ના આપી કે તમે ના મળી શકો.
હમ.
મારી દીકરીનો ત્યાં સર્ટી તો ત્યાં છે, ડીએલએસએસમાં કોણ રોકી શકે અને પોલીસ શું કામે રોકે છે? સહજતાથી વાત કરવા માંગતી ફ્રેન્ડ સાથે કે તમે ડરના માહોલમાં ના રહેતી, હું તમારી સાથે છું, પણ મારી દીકરીને અંદર ના જવા દીધી. આ કયો નાય જે 9 તારીખના બનાવ બન્યો છે એને અનુસંધાને આજે 19 તારીખ થઈ છે.
બરાબર.
હું ધ્રોલ પોલીસ સ્ટેશન બપોરે 12 વાગે પહોંચું છું, હજી સુધી કાંઈ આ લોકોએ એક્શન લીધું નથી. અને આમ જનતાને એમ કહે છે, હું મીડિયા દ્વારા કહેવા માગું છું કે આમ જનતાને આમ કહે છે કે હજી આ બધું પતી ગયું છે, કાંઈ પત્યું નથી, કોઈ પોલીસ એક્શન લેવામાં આવ્યું નથી, એફઆરઆઈ ફાળવામાં આવ્યો નથી, અમને ન્યાય મળ્યો નથી.
હમ હમ.
હજી મીડિયા મારફત બધાને કહેવા માગું છું કે સપોર્ટ કરો પ્લીઝ મને. આ એક આપણે જે દાખલો બેસાડવા માગીએ છીએ, 150 છોકરીઓ પાછળ હું પડ્યો છું, એને ન્યાય મળે એના માટે તમામ પગલાં હું લેવા તૈયાર છું.
બરાબર. બરાબર.
આમાંથી પાછી પીની મારે કરવાની આવતી નથી.
બરાબર છે. કઈ વાંધો નહીં માલદેવભાઈ, આપણે આના બાબત બધું આગળ જેટલું આપણાથી થતું હશે બધા પ્રયત્ન કરશું અને આપણે મીડિયા મારફત બધાને જાણ કરશું અને બધી રીતે આપણે તમને જે રીતે સપોર્ટ કરવાનો છે અમે તમારી સાથે જ છીએ.
હાજી હાજી હા હા. અને આવું બન્યું છે અને ટ્રસ્ટીઓના અને મિલી ભક્તોના બધા ઓલાથી ત્યાં અત્યારે પોલીસ ખડકી દેવામાં આવી છે.
હમ.
આ કયો ન્યાય છે? એટલે બધો સાવરવામાં કેમ આવે છે? આ ગૃહિત કૃત્યના છુપામાં શું કામે આવે છે?
બરાબર.
આવી કઈ મજબૂરી છે ટ્રસ્ટીઓની કે જયંતિ કગથરાને બારે લઈ આવવામાં એ લોકો મોટી ભૂમિકા ભજવે છે બધા.
હમ હમ.
પ્લીઝ મને ન્યાય માટે સપોર્ટ કરે મીડિયા, આમ જનતાને અને આમ પબ્લિકને જણાવો કે આવું ક્યાં સુધી ચાલશે? મારી દીકરી ઉપર નથી બન્યું, 150 દીકરીઓ ઉપર આ ભયનો માહોલ છે. ત્યાં જ્યાં પરમિશન છે ત્યાં અંદર ઘૂસી અને આવું કરે છે.
બરાબર.
એક દીકરી મારી 8 દિવસ ત્યાં છે, બે હાલતમાં છે કે જેને 13 વર્ષની ઉંમર છે, એને કોઈ પોલીસ પણ ત્યાં નિવેદન લેવા ના બોલાવી શકે.
જરૂર.
રાતના 12-12 વાગ્યા સુધી બેસાડવામાં આવે છે અને ખાલી નિવેદન લઈને અમને અહીંથી કાઢી મૂકવામાં આવે છે. આ ક્યાં સુધી ચાલશે? મારે ન્યાય જોઈએ છે, ન્યાયિક તપાસ જોઈએ છે. મારી દીકરીઓનું નિવેદન લ્યો ફરીથી, કોર્ટમાં મહિલા પોલીસ લે, ના કે જેન્ટ્સ. ડરના માહોલ વચ્ચે આ લોકો અમને દબાવવા માગે છે, પણ આ કેસ દબાય એવી સ્થિતિ મને જણાતી નથી. તમામ જ્ઞાતિના દીકરીઓ 18 વર્ષની ભણે છે. 18 વર્ષની દીકરીઓ પાછળ હું પિતા બનીને ન્યાય માગવા માગું છું.
સાવ સાચી વાત છે માલદેવભાઈ, આપણે પૂરતા પ્રયત્ન કરશું તમારી વાત બધા સુધી પહોંચે અને આપણને દીકરીઓને ન્યાય મળે એવી આપણે પૂરતી બનતી કોશિશ આપણી ચાલુ જ છે.
હા, મારી ન્યાય માટેની લડત છે અને આમાં કોઈ પણ મને ન્યાય અપાવવા માટે મેદાને આવે મારી સાથે એ welcome. બાકી કોઈને કાંઈ પબ્લિકને, આમ જનતાને, બીજાને કોઈને પ્રોબ્લેમ હોય એ સપોર્ટ ના કરે તો મને દુઃખ નથી, પણ સપોર્ટ માત્ર ને માત્ર જયંતિ કગથરાને સજા કેમ થાય એ માટે જ મારે સપોર્ટ જોઈએ છે, નહીં કે બીજો કોઈ પણ પ્રકારનો સપોર્ટ.
બરાબર છે. ઠીક છે માલદેવભાઈ, અમે તમારી સાથે સંપર્કમાં રહેશું, તમે અમને જણાવતા રહેજો કે આગળ શું કાર્યવાહી થાય છે.
Okay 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 okay.
Okay, thank you.